અમદાવાદ શહેરના ચાંદખેડામાં જાણો કે કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ કથળી હોય તેમ લાગી રહ્યું છે. નજીવી બાબતમાં યુવકનું અપહરણ કરીને હત્યા કરી દેવામાં આવી હતી, જે બાદ બીજે દિવસે બીજો હત્યાનો બનાવ બન્યો છે. અમદાવાદ શહેરમાં દિવસે ને દિવસે crime ની ઘટના વધતી જાય છે, ત્યારે હવે ફરી એકવાર અમદાવાદના ચાંદખેડા વિસ્તારમાં હત્યાનો બનાવ સામે આવ્યો છે. આ ઘટનામાં જોઈએ તો સંબંધ રાખવા માટે દબાણ કરનાર પાડોશીની ભત્રીજાએ મિત્ર સાથે મળી હત્યા કરી નાખી હતી. રિક્ષામાં પેસેન્જરના સ્વાંગમાં બેસી મિત્રો પાડોશી રિક્ષા ચાલકને ત્રાગડ પાસે લઈ ગયા અને ત્યારબાદ ત્રણ લોકોએ ભેગા મળી ઉપરા છપરીના ઘા ઝીકીને હત્યા કરી નાખી હતી. જોકે પોલીસને જાણ થતાં જ ગણતરીની કલાકોમાં ત્રણેય આરોપીઓની ધરપકડ થઈ ગઈ હતી.
મૃતક છે એ રિક્ષા ચાલક તરીકે ઇસ્કોન મંદિર આગળ એમની રિક્ષા ઊભા રાખતા હતા. ત્યાં આ જે રમેશભાઈએ છે એમણે બીજા બે માણસો જે નોબલનગરમાં રહે છે એમને બોલાવી અને મોતીભાઈની રિક્ષામાં બેસી ભાડું બસો રૂપિયા જેવું નક્કી કરી અને ત્યાંથી એ નીકળી અને આ રિંગ રોડ ઉપર આવેલ રિંગ રોડથી તેઓએ હિલ્લોક હોટલની સામે એ રિક્ષા ઊભી રાખી અને એને એ બાબતે કે જે બાજુમાં રહેતા બેન છે એને તું શા માટે છેડતી કરે એ અદાવત રાખી અને એને છરીના ઘા મારી અને એનું મોત નિપજાવેલ છે.
પોલીસ તપાસમાં સામે આવ્યું છે કે મૃતક છેલ્લા કેટલાક સમયથી તેના ઘર નજીકમાં રહેતી મહિલા સાથે સંબંધ રાખવા દબાણ કરતો હતો અને એકાદ મહિના પહેલા તેઓને બોલાચાલી બાદ ઝઘડો પણ થયો હતો, જેને લઈ મહિલાએ સેટેલાઇટ પોલીસ સ્ટેશનમાં અરજી પણ આપી હતી. મહિલાએ બાબતની જાણ તેના ભત્રીજા રમેશને કરી હતી અને મૃતકને સબક શીખવાડવા માટે કહ્યું હતું. તેથી રમેશે નોબલનગર ખાતે રહેતા તેના બે મિત્રો કિશન અને કમલેશને બોલાવ્યા હતા. જ્યારે મોતીભાઈ દસમી જુલાઈના દિવસે મોડી સાંજે ઇસ્કોન ચાર રસ્તા પર રિક્ષા લઈને ઊભા હતા, ત્યારે બંને મિત્રો મુસાફરોના સ્વાંગમાં રિક્ષામાં બેસીને ત્રાગડ અંડરપાસ પાસે પહોંચ્યા હતા, જ્યાં રમેશ અને તેના બે મિત્રોએ મળીને મોતીભાઈને છરીના ઘા મારી ફરાર થઈ ગયા હતા. ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયેલા મોતીભાઈનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. જે બાબતની જાણ થતાં જ પોલીસ ઘટના સ્થળ પર પહોંચી હતી અને મહિલા, રમેશ અને કમલેશ સહિત ત્રણેય આરોપીઓને ઝડપી લીધા હતા. કૌશિક પટેલનો report, Hind T V news, Surat.